જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. હવેથી મારા વિડીયો ગુજરાતી ભાષામાં આવશે અને તમે બધા મને ગુજરાતી તરીકે મને ઓળખજો. તો આજના વિડીયોમાં હું તમને મારું બે ફૂટનું માછલી ઘર છે હું તમને બતાવવાનો છું અને માછલી ઘરમાં કઈ જાતની માછલી છે હું તમને એ પણ કહીશ. અને આખું મારું બે ફૂટનું માછલી ઘર છે, હું તને એ માછલી ઘરમાં કેવી રીતના હું ધ્યાન આપું છું તો એના વિશે હું તમને આજના વિડીયોમાં હું તમને કહેવાનો છું. અને તમને મારો વિડીયો સારો લાગે ને તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મિત્રો આપણે વિડીયો કરશું ચાલુ. મિત્રો આ છે મારું બે ફૂટનું માછલી ઘર છે, તમે જોઈ શકો છો ખૂબ મસ્તનું માછલી ઘર તમને પણ સારું લાગતું હશે એવું મેં મસ્તનું માછલી ઘરમાં છે મેં એવો સેટઅપ મેં કર્યો છે. અને માછલી ઘરમાં તે બે જાતની માછલીઓ છે, હું તમને તેના નામ તમને કહું છું. અને એક આ કાળા કલરની માછલી છે અને બીજી કાળા કલરની માછલી છે. બે માછલી એક જાતની માછલી છે અને અને તેનું નામ છે માર્બલ એન્જલ માછલી છે. અને તમને બધી તમને દેખાતી હશે કે અને પાંચ નાનકડી નાનકડી તમને માછલી દેખાતી હશે તે પિંક કલરની, તો તેનું નામ છે કલર વિડો માછલી છે. આપ તમે જોઈ શકો છો બધી માછલીઓ તો કેવી રીતના જોવો તો કે આ મારું બે ફૂટના માછલી ઘરમાં છે તો બધી માછલીઓ તમે જોઈ શકો છો, તો તમને ખૂબસૂરત માછલી ઘર દેખાતું હશે. જો આ રીતના કરું છું ને, હા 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 હા, તો મારી પાસે જો માછલી આવે છે ને, જો આ માછલીને પણ આપને ખબર પડી જાય કે ગમે તે માણસ હોય ને, જો તમે માછલી ઘરમાં તમે માછલીઓ તમે તમે માછલીનું પાલન કરતા હોય ને તો એને કે કેટલી જાતની માછલીઓ છે ને તમે આ રીતના કરો ને, હા હા આ રીતના જો આવીને મારી પાસે તો એ રીતના છે ને તમને પણ આ માછલીઓને ઓળખી શકે છે. તો એ આ માછલી માર્બલ એન્જલ માછલીઓ પણ એવી હોય છે. અને બીજી જાતની મારી પાસે મારી પાસે અલગ અલગ જાતની કેટલી બધી માછલીઓ છે, તમને પણ ખબર હશે કે મારા તમે વિડીયો જોતા હશો એટલે તમને પણ ખબર હશે. હવે હું તમને છે ને મારું બે ફૂટનું માછલી ઘર છે તેને એ માછલી ઘરમાં હું તેને કેવી રીતના ધ્યાન આપું છું એના વિશે હું તમને હવે બધું તમને કહું છું. આ છે ઇન્ટરનલ ફિલ્ટર છે અને અને તમને પણ ખબર હોતી નથી કે માછલી ઘરમાં છે ને એટલે કે આવા માછલી ઘરમાં શા માટે આવા ઇન્ટરનલ ફિલ્ટર હોય છે. તો તમે જોઈ શકો છો કે આના આમ નળી જેવું છે એટલે તેની અંદર છે ને એટલે કે બરબુડિયાના નીકળે છે. તો એટલે શા માટે છે ને એમાંથી બરબુડિયાના નીકળે છે. તો આપણા માછલી ઘરમાં છે ને એટલે કે કોઈ પણ જાતની માછલી હોય ને તેને ઓક્સિજન મળે છે. અને પાણી છે ને એટલે કે પાણી તમે જોઈ શકો છો કે માછલી ઘરમાં પાણી ગોળ ગોળ ફરે છે. અને માછલી ઘરમાં જેટલો કચરો હોય ને તો એ બધો કચરો છે ને એટલે કે તમે જોઈ શકો છો કે ફિલ્ટરની નીચે જારે જેવું તમને દેખાતું હશે તો એની અંદર બધો કચરો વહી જાય અને પાણી વહી જાય છે અંદર. તો એ રીતના છે ને પાણીને માછલી ઘરમાં ગોળ ગોળ પાણી ફરે છે અને પાણી ચોખ્ખું પણ એવું કરી નાખે છે. તો એટલા માટે છે ને માછલી ઘરમાં ઇન્ટરનલ ફિલ્ટર એવા એવા આપણે મૂકવા પણ જરૂરી હોય છે.
અને આ ઇન્ટરનલ ફિલ્ટરની અંદર છે ને એટલે કે એની અંદર એટલે કે કાળા કલરનો પંચ હોય, એટલે કાળા કલરના બધા પંચ હોય, એટલે એ રીતના આની અંદર પણ એવું પંચ હોય છે. અને આ માછલી ઘરમાં છે ને એટલે કે મારે એટલે કે ત્રણ એટલે કે પાંચ છ દિવસમાં છે ને એટલે કે આમ ઇન્ટરનલ ફિલ્ટર હોય ને તેને મારે ખોલીને છે ને એટલે કે તેની અંદર પંચ હોય ને તો મારે પંચને સાફ મારે કરવું પડશે. એટલે એટલે પંચને આપણે સાફ કરીને તો આપણા માછલી ઘરમાં છે ને એટલે કે પાણી બધું એકદમ ચોખ્ખું થઈ જાય. તો એટલા માટે છે ને તમે જોઈ શકો છો કે મારા માછલી ઘરમાં છે આ પ્લાસ્ટિકનું ઝાડવું છે. તમને તમે તમે જોઈ શકો છો કે માછલી પ્લાસ્ટિકનું ઝાડવું છે એટલે બારે હોય ને તો એવી રીતના તમને છે ને માછલી ઘરમાં એકદમ ચોખ્ખું દેખાતું હશે. અને તમે જોઈ શકો છો કે માછલી પણ કેવી રીતના તમને એકદમ ચોખ્ખી ચોખ્ખી માછલીઓ પણ દેખાતી હશે. એટલા માટે છે ને માછલી ઘરમાં આવું આવું એટલે ઇન્ટરનલ ફિલ્ટર મૂકવું પણ જરૂરી હોય છે. તો આના પાણીને આપણે માછલી ઘરમાં પાણી હોય ને તેને પણ આપણે બદલાવવું પણ જરૂરી હોય છે. અને આ માછલી ઘરમાં છે ને એટલે કે અઠવાડિયામાં છે ને એટલે કે હું આમાં આખું માછલી ઘર ભર્યું હોય તો માછલી ઘરમાં શું કરવાનું, આપણે પચીસ ને એટલે કે ત્રીસ ટકા પાણી આપણે ખાલી કરી નાખવાનું અને પચીસ બીજું પચીસથી ત્રીસ ટકા આપણે પાણી ભરી નાખવાનું. એટલે આ પાણીને આપણે છે ને એટલે કે અઠવાડિયામાં પાણી બદલાવીને તો આપણી માછલીઓને છે ને એટલે કે તેને કોઈ જાતની બીમારી પણ આવે નહીં. તો એટલા માટે આપણે માછલી ઘરમાં એટલે કે અઠવાડિયામાં પાણી બદલાવવું પણ જરૂરી હોય છે. તો તમે જોઈ શકો છો બધી માછલી આપણી તમને કેવી ખૂબસૂરત મસ્ત મજાની તમને દેખાતી હશે, જો તમે જોઈ જોઈ શકો છો. આ બધી નાનકડી માછલી છે પિંક કલરની, તેનું નામ કલર વિડો ફિશ છે. મેં આગળ તમને આનું નામ મેં તમને પણ કહી કહી દીધું હતું. અને અને જો તમારી પાસે છે ને એટલે કે બે ફૂટનું માછલી ઘર છે, દોઢ દોઢ ફૂટનું માછલી ઘર છે, તો એ એ માછલી ઘર માટે છે ને એટલે કે આવી છે ને એટલે કે કલર વિડો ફી માછલી હોય ને તો એમાં એ માછલી ઘરની જે દુકાનમાં છે ને એટલે કે કલર વિડો માછલીને તેને તે લાલ કલર, પીળા કલરની, લીલા કલરની એટલા બધા હોય ને એટલે કે આઠ કલરની કલર વિડો માછલીઓ પણ આવે છે. એટલા માટે એ એટલે કલર કલર જાતની માછલીઓ હોય છે. અને મને છે ને એટલે કે બધી આ પિંક કલરની કલરની મને માછલી મને બહુ જ ગમી, એટલા માટે મેં છે ને એટલે કે પાંચ માછલીઓ મેં લીધી એમ. અને આ બધી બે મારે માછલી ઘરમાં છે ને એટલે કે કુલ સાત માછલીઓ છે. તો આ બધી માછલીઓ છે ને તેને પણ તેને શું ખોરાક ખવડાવશું તો એ ખોરાક છે તમને પણ બતાવું છું હું તમને. તો તમે જો જોઈ શકો છો આ ખોરાકનું નામ છે ટોયોટા પ્લસ ડિસ્કવરી. તો આમાં છે ને એટલે કે ખોરાક છે ને એટલે કે આપણે કેમ ઘઉંના દાણા હોય તો એવા છે ને એટલે કે આની અંદર એવા દાણા હોય છે. તો આની આની અંદર છે ને એટલે કે માછલીનો ખોરાક આવે છે. તો અત્યારે છે ને એટલે કે માછલીને તેનો ખોરાક ખવડાવીશ અને તમને પણ બતાવીશ કે કેવી રીતના છે ને એટલે બધી માછલીઓ છે તે ખોરાક પણ ખાય છે. તો એટલા માટે મારે છે ને એટલે કે બધી માછલીઓ છે ને આપણે તમારી તમારી પાસે માછલી ઘર હોય ને તો તમારા માછલી ઘરમાં છે ને એટલે કે આવું ઇન્ટરનલ ફિલ્ટર હોય ને એટલે કે બીજું પણ અલગ અલગ કેટલા જાતના એટલે ત્રણ ચાર જાતના ઇન્ટરનલ ફિલ્ટર આવે છે. એટલે કે તમારા જે માછલી ઘરમાં કોઈ પણ જાતનું ફિલ્ટર હોય ને તો તમારે છે ને એટલે કે ફિલ્ટરને એટલે કે બંધ કરી દેવું પડે. એટલે તો હવે મેં આ છે ને એટલે કે મારું ઇન્ટરનલ ફિલ્ટર છે તેને બંધ કરી દઉં છું.
આ છે માછલીનો ખોરાક છે, તમે જોઈ શકો છો તે નાનકા નાનકા દાણા જેવા પણ તમને દેખાતા હશે. તો આ નાનકા નાનકા દાણા છે ને એટલે કે આમાં તમે જોઈ શકો છો કે આમાં એટલે કે માર્બલ એન્જલ માછલીનું તેનું તેનું મોઢું પર સાવ જ નાનકડું હોય છે. અને બધી તમે જોઈ શકો છો કે નાનકી સાઈઝની કલર વિડો વિડો માછલી છે, તો એટલે કે તેનું તેનું મોઢું પણ તેને તે નાનકી સાઈઝનું હોય છે. તમે જોઈ શકો છો કે આગળ તેમાં માર્બલ એન્જલ ફિશ આવી છે, તો તમે જોઈ શકો છો તો તેનું મોઢું પણ તેનું પણ નાનકું સાઈઝનું તેવું મોઢું છે. એટલા માટે છે ને એટલે કે હું તે આવા છે ને એટલે કે નાનકા નાનકા દાણા આવે છે ને તો એવા હું ખવડાવું છું, એટલે જલ્દી એટલે કે આ દાણા છે ને એટલે કે ખાઈ જાય. એટલે છે ને તમારે એટલે કે તમારી પાસે માછલી ઘર હોય ને એટલે તમારી માછલીઓને તેને છે ને એટલે કે એક મિનિટ મિનિટમાં એટલે કે થોડીક વારમાં છે ને એટલે કે બધો ખોરાક એટલે કે માછલીનો ખોરાક હોય ને એટલો ખોરાક ખાઈ જાય ને તો એટલો કોઈ ખોરાક છે ને તમારે એટલો જ દેવા જોઈએ. તો આટલો ખોરાક છે ને એટલે એટલે કે એક મિનિટે નહીં થાય ને એટલે બધો ખોરાક છે ને એટલે ખાઈ જાય છે. તો હવે જો ઉપર માછલી ઘરમાં આપણે થોડોક બધો ખોરાક છે તો તેની અંદર નાખી દઉં છું. અને તમે જોઈ શકો છો કે જે કલર વિડો માછલી પણ તે દાણા તે ખાવા આવી ગઈ છે અને માર્બલ એન્જલ માછલી છે પણ તે દાણા ખાય છે. તમે જોઈ શકો છો. હું તમને છે ને એટલે કે છેટેથી મારું માછલી ઘર છે તમને પણ બતાવશું. જો તમે જોઈ શકો છો કે ભાઈ કાળા કલરની માછલી છે માર્બલ એન્જલ માછલી, તો તમે જોઈ શકો છો તો દાણા પણ કેવી રીતના ખાય છે. અને કલર વિડો માછલી તમે જોઈ શકો છો કે કેવી રીતના ખૂબસૂરત માછલીઓ પણ દેખાય છે. અને તને તમારી પાસે ને એટલે કે બે ફૂટનું માછલી ઘર હોય તો એ માછલી ઘર માટે છે ને એટલે કે કલર કલરની માછલી હોય ને તો તમારું માછલી ઘર છે એટલે કે સુંદર મસ્ત મજાનું એવું માછલી ઘર તમારું દેખાશે. તો તમે જોઈ શકો છો મારા માછલી ઘરમાં સાત માછલીઓ છે, એટલે કે માછલી ઘર પણ એટલે કે મસ્ત અને ખૂબસૂરત જેવું દેખાય છે. અને મિત્રો મારા માછલી ઘરમાં છે ને એટલે કે મારે કેટલું ધ્યાન આપવું જરૂરી છે હું એના વિશે તમને થોડુંક હવે કહી દઉં છું. તો મેં આગળ તમને પણ કીધું હતું, હવે એના વિશે પણ હવે તમને પણ બીજી વાત તમને કહું છું. તો મારા માછલી ઘરમાં છે ને એટલે કે નિયમિત એટલે એટલે કે અઠવાડિયામાં મારે તેને માછલી ઘરમાં પાણી બદલાવવું જરૂરી છે. અને એક આ ફિલ્ટર છે ઇન્ટરનલ ફિલ્ટર, એટલે કે ફિલ્ટરને મારે એટલે કે પાંચ દિવસમાં છે ને એટલે કે આની અંદર છે ને એટલે કે પંચ આવે ને તો પંચને મારે સાફ કરવું પડે છે. તો એટલે એટલા માટે છે ને એટલે કે મારે પાણીને એટલે નિયમિત મારે બદલવાનું અને આમાં ઇન્ટરનલ ફિલ્ટર છે તેને મારે મારે એટલે કે એની અંદર પંચ એને સાફ મારે કરવું પડે છે. અને માછલીને છે ને એટલે કે આપણે એટલે કે સવારમાં અને સાંજે એટલે કે બે ટાઈમમાં આ માછલીને ખોરાક પણ દઉં છું. તો આ માછલી ઘરમાં છે ને એટલે કે મારે એટલે કે ત્રણ જ ત્રણ જ મારે ને એટલે ધ્યાન આપવું જરૂરી છે. અને તો મિત્રો તમને મારો વિડીયો સારો લાગ્યો ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું આપણે બીજા વિડીયોમાં.